Dabhoi ના ધારાસભ્ય શૈલેષ Sotta દ્વારા વડોદરાથી એકતા નગર હાઈસ્પીડ કોરિડોર અંતર્ગત વડોદરાથી Statue of Unity road phase એકની કામગીરી માટે રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ત્રણસો એક્યાસી પોઈન્ટ આઠ છ કરોડની મંજૂરી મળતા તેનું ભૂમિપૂજન કરાયું હતું. પ્રસ્તાવિત હાઈસ્પીડ કોરિડોર અંતર્ગત હાઈવે માર્ગ ઉપરાંત રતનપુર, કેલનપુર અને Dabhoi શિનોર ચાર રસ્તા પાસે એલિવેટેડ ઓવરબ્રિજ તેમજ Thuvavi નજીક અંડરપાસ નિર્માણ પામશે.
સુધીના હાઈસ્પીડ કોરિડોર માટેનું કામગીરીનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ત્રણસો એક્યાસી કરોડ રૂપિયાના ખર્ચે આ હાઈસ્પીડ કોરિડોર બની રહ્યો છે. રતનપુર અને કેલનપુર પાસે ઓવરબ્રિજ, Thuvavi પાસે અંડરબ્રિજ, શિનોર ચોકડી પાસે ઓવરબ્રિજ, આ રીતે આ રસ્તો થવાનો છે. બીજો એક રસ્તો પંચોતેરનો રિંગ રોડ, એ પણ અહીંયાથી નીકળીને ફરતી કોઈ રીતે વડજને ધરમપુરી થઈને નીકળશે, જે Dabhoiને બાયપાસ કરશે. પણ હાઈસ્પીડ કોરિડોર એ Dabhoiથી જ શિનોર ચોકડીથી જ આગળ વધવાનો છે. તિલકવાડા અને ત્યાંથી Statue of Unity સુધી આ રસ્તો જશે.